રિબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને હવે જેલમાં જવાના દિવસોની ગણતરી શરૂ થઈ ગઈ છે. લાંબા સમયથી તેમણે ફરાર છે, તેવામાં તેમને સુપ્રીમ કોર્ટમાંથી વધુ એક ઝટકો મળ્યો છે, જેથી હવે તેમને જેલમાં જવાના દિવસો નજીક આવી રહ્યા હોવાની ચર્ચા પણ શરૂ થઈ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. રિબડાના અને ગોંડલના રાજકારણમાં દબદબો ધરાવતા અનિરુદ્ધસિંહ જાડેજાને સુપ્રીમ કોર્ટમાંથી મોટો ઝટકો મળ્યો છે. પૂર્વ ધારાસભ્ય પોપટ સોરઠિયાની હત્યાના કેસમાં ગુજરાત હાઈકોર્ટે તેમની સજા માફી રદ કરીને સરેન્ડર થવાનો જે આદેશ આપ્યો હતો તેને સુપ્રીમ કોર્ટે યથાવત રાખ્યો છે. આ સાથે અનિરુદ્ધસિંહ જાડેજાને હવે અઢાર સપ્ટેમ્બર સુધીમાં જેલમાં પાછા જવું પડશે. અનિરુદ્ધસિંહ જાડેજાએ ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને પડકારતી સ્પેશિયલ લીવ પિટિશન ગત ઓગણત્રીસ ઓગસ્ટે સુપ્રીમ કોર્ટમાં દાખલ કરી હતી. આ અરજીની સુનાવણી આજે હાથ ધરવામાં આવી હતી અને સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટના આદેશમાં હસ્તક્ષેપ કરવાનો ઇનકાર કરી દીધો છે. આ સમગ્ર મામલાના મૂળ પંદર ઓગસ્ટ ઓગણીસો અઠ્યાસીની ઘટનાના છે, જ્યારે ગોંડલના ધ્વજવંદનના કાર્યક્રમમાં તત્કાલીન કોંગ્રેસી ધારાસભ્ય પોપટ સોરઠિયાને ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. આ કેસમાં ટાડા એક્ટ હેઠળ સુપ્રીમ કોર્ટે અનિરુદ્ધસિંહને આજીવન કેદની સજા ફટકારી હતી. જો કે અઢાર વર્ષ જેલમાં રહ્યા બાદ વર્ષ બે હજાર અઢારમાં તત્કાલીન જેલ આઈજી ટીએસ બિસ્ટે તેમને સજા માફી આપીને મુક્ત કરવાનો રિપોર્ટ કર્યો હતો અને આ સજા માફીના નિર્ણયને મૃતક પોપટ સોરઠિયાના પૌત્ર હરેશ સોરઠિયાએ ગુજરાત હાઈકોર્ટમાં પડકાર્યો હતો અને આ હાઈકોર્ટે આ સજા માફીને ગેરકાયદેસર ઠેરવી હતી અને અનિરુદ્ધસિંહને એક મહિનામાં સરેન્ડર થવાનો હુકમ કર્યો હતો, જે હવે સુપ્રીમ કોર્ટે પણ માન્ય રાખ્યો છે. એક તરફ આ હત્યા કેસમાં જેલવાસ અનિરુદ્ધસિંહનો નિશ્ચિત બન્યો છે, તો બીજી બાજુ અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમના પુત્ર rajdeepsinh jadeja અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પોલીસ ચોપડે ફરાર છે. આ કેસમાં પણ ગોંડલ કોર્ટે પિતા પુત્ર બંનેના આગોતરા જામીન અરજી છે તે નામંજૂર કરી હતી. આમ ચારેય બાજુથી અનિરુદ્ધસિંહ જાડેજા પર કાયદાનો ગાળિયો કસાયો છે. આ પ્રકારના અહેવાલ અને સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.